Vapi તાલુકાના છીરી ગામમાં પચીસમી ડિસેમ્બરે ગુમ થયેલ બાળકનો અવાવરું જગ્યાએથી મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનામાં પોલીસે આ બાળકનું અપહરણ કરી લઈને જનાર અને બાદમાં આ બાળક સાથે દુષ્કર્મ આચરી હત્યા કરનાર હત્યારાને દબોચી લીધો છે. હત્યારાએ બાળકને દસ રૂપિયા નાસ્તા આપી લલચાવી અપહરણ કર્યા બાદ આ દુષ્કર્મ આચર્યું હતું. વલસાડ જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશનના છીરીના વડિયાવાડ વિસ્તારમાં રાત્રિના નવથી અગિયાર વાગ્યા દરમિયાન એક સાત વર્ષનો બાળક ગુમ થયો હતો. જેની ડુંગરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન તેનો મૃતદેહ મળી આવ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણ રાજ વાઘેલાએ વિગતો આપતા જણાવ્યું હતું કે, મૂળ બિહારના ભાગલપુરના અને છીરી ગામના રણછોડનગર વડિયાવાડમાં વડાપાઉની લારી ચલાવી ગુજરાન ચલાવતા પરિવારનો સાત વર્ષીય બાળક ગુમ થયો હતો. જેને શોધવા વાપી ટાઉન, ડુંગર ડુંગરા, Vapi G I D C, Valsad rural police સ્ટેશનમાં પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તેમજ સ્થાનિક આગેવાનોની મદદ લઈને શોધવા માટેના પ્રયત્નો શરૂ કર્યા હતા.
સ્થાનિક લોકો અને પોલીસ દ્વારા અને ડ્રોન દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું અને અનફોર્ચ્યુનેટલી એ બાળક મૃત હાલતમાં ઝાડીમાંથી મળી આવેલું હતું. બાળકની જે મૃત હાલતમાં બાળક મળી આવ્યું એના આધારે તાત્કાલિક એફએસએલની ટીમ, ડોગ સ્ક્વોડ બોલાવી લેવામાં આવ્યો હતો. બાળકનું ફોરેન્સિક પીએમ કરાવતા બાળક સાથે દુષ્કર્મ થયાની અને બાળકનું ધારદાર હથિયાર વડે હત્યા નિપજાવવાનું મળી ખુલેલું છે અને એના આધારે આગળની જે ભારતીય ન્યાય સંહિતાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. ગઈકાલે જે શંકાસ્પદ વ્યક્તિ સીસીટીવીમાં દેખાયેલો હતો એ શંકાસ્પદ વ્યક્તિને રાત્રે રાત્રે જ પકડી પાડવામાં આવ્યો છે. એ વ્યક્તિનું નામ શિવકુમાર ઉર્ફે શિવાદાસ છે. એ વ્યક્તિ ઓરિજિનલી ભાગલપુર બિહારનો છે. છેલ્લા ઘણા સમયથી એ જે રણછોડનગરની જે ચાલી છે જ્યાંથી બાળક ગુમ થયો હતો ત્યાં જ ગ્રાઉન્ડ ફ્લોર પર ઓરડી રાખીને રહે છે. વ્યક્તિ અપરિણિત છે અને આ વ્યક્તિ એ જ આ બાળકનું હત્યા કરી છે અને દુષ્કર્મ કરવાના ઈરાદે બાળકને ઝાડીમાં લઈ ગયો હતો અને ત્યારબાદ એણે દુષ્કર્મ કરીને બાળકની હત્યા કરેલી છે.